કાકા કાકા, પૈસા આપજો.
અલ્યા છોકરાઓ, અત્યારે પૈસા શું કરવા તમારે?
પડીકા ખાવા.
પડીકા ખાવા? સારું, ઓમાં ઓય બેહો, ઓય બેહો. કેટલા લેવા?
દસ રૂપિયા.
દસ રૂપિયામાં શું થશે તમારું? ચલો, વીસ વીસ, દસ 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 તારા અને દસ તારા. શું ખાશો દસ રૂપિયાનું? વીસ પડીકા, બીજું કંઈ ખાવાનું નહીં હો.
પડીકા.
અને તડકાના બહાર ફરતા નહીં, ડાયરેક્ટ ઘેર આવતા રહેજો હો. સારું.
હા.
મારું બેટું, પહેલાં કેવો સમય હતો, આપણા મા-બાપ જોડે રૂપિયો માગવા લોઢા ચણા ચાવવા બરાબર જેવું લાગતું હતું. અને અત્યારના છોકરાઓને પાંચ રૂપિયા આપવા એટલે પાંચ રૂપિયાના બદલે દસ રૂપિયા આપણે આપી દઈએ. પહેલાંના મા-બાપ, આપણા મા-બાપ તો મા-બાપ જ કહેવાય.
કાકા કાકા, સાયકલ લેવી હ. અમારા છોકરા બધા સાયકલ ચલાવે હ.
તમે ચિંતા ના કરશો, અત્યારે તમે સ્કૂલે જો નિશાળ, તમે નિશાળમાંથી પાંચ વાગે છૂટીને આવશો ને તો ઘડી સાયકલ તમારી આવી જશે હો. અત્યારે તમે સ્કૂલ જો હો.
યે, સાયકલ આવી જા.
શું સાલું છોકરાઓ, સાયકલ કે બાઇક, છોકરાઓ ખુશ રહે એટલે આપણે ખુશ જ છીએ ને.
એટલે ભાઈ, આજ તો કાકા સાયકલ લાવવાના હોય, કેવી મજા આવશે. આખા ગામમાં આપણે ફેવરશું. એટલે નિશાની નિશા છૂટી, હેડો હેડો હેડો. ભાઈ, તું માં પહાડ બે કે હું ચલાય. હા, હેડો. લે ભઈલું, હું જેવી સાયકલ, ભઈલું કાકા જેવી સાયકલ લાયા જો, જેવી મસ્ત તંગા. હા, જોઈ, મસ્ત તંગા ને. આપણે ચલાઈને હવે જશું.
કાકા, ઓ કાકા, કાકા, લે ઊભા થો, ઊભા થો કે.
બોલ મારા દીકરા બોલ, ચમ આયો મારા દીકરા બોલ,
હું કહું કાકા, મારે બાઈક લાવવું હોય.
બોલ મારા છોકરા બોલ.
બાયક લાવવાના તો મારી જોડે પૈસા નહીં, હું તને ચોથી પૈસા આલું દીકરા.
ચમ નહીં? અત્યાર સુધી શું કર્યું તને? તમે પૈસા ભેગા કર્યા નહીં રૂપિયો?
હવે બટી જો તું મોટો થઈ ગયો એટલે તું જાતે કમાઈને જાતે બાઇક લાય મારા છોકરા. મારી જોડે મોટો થયો છે મારા દીકરા, મારી જોડે બાઇક લાવવાના પૈસા તો છે નહીં, નહીં પેટી લાવવાના જ પૈસા નહીં, તને ચોથી આલું દીકરા.
હજુ હું મોટો નહીં થયો. એ બધું મારે નહીં જોવાનું કાકા. તમે મને પૈસા આલો, મારે બાઈક લાવવું હો. આખા વાના છોકરા બાઈક લઈને ફરે હ, અને હું એકલો હોયથી હેડતો જઉં ને હેડતો આવું હું. એટલે મને બાઈક જોવો જોવો ને જોવો.
મારું બેટું
ગમે તો એ પૈસા લાવજો, મને બાઈક જોવો, બરોબર? પૈસા લઈ આવજો ગમે તો અહીં, અને ગમે તો હંતાડ્યા હોય ને તો એ પૈસા કાઢી લાવજો ખોદીને. તો મારા પૈસા જોવો, બાઈક લાવવાનું મારે.
મારું બેટું આ મારા દીકરાને મેં નાનપણમાંથી કોઈ દાડો દુઃખ પડવા દીધું નહીં, તો હવે લાય મારે થોડો ઘણો પણ પ્રયત્ન તો કરવો પડશે. મારા દીકરા માટે મારે કોક તો કરવું પડશે. એટલે હેડ ચોક કહેતો આવું, ચોક કહેતો આવું, હેડ મારા ભાઈ ચોક કહેતો આવું.
લાય, મેં કાકાને વાત તો કરી હતી, બાઈકના પૈસા ભેગા કર્યા કે નહીં કર્યા મને પૂછવા દે.
ઓ આય મારા દીકરા આય બેસ.
કાકા, શું કર્યું પૈસાનું? બાઈક લાવવાનું તું તમને કીધું તું મેં.
બટી જો હું ગામમાં જોતો તો ખરો, મેં બાઇકના પૈસાની વાતે કરી પણ ચોય મેળ પડ્યો નહીં બટી.
હમ કાકા, એ બધું મારે નહીં જોવાનું. તમે પૈસા ગમે તોથી લાવો, બાઈક વગર તો મને ચાલશે નહીં. બાઈક વગર હું હવે આટલેથી આટલે જવાનું નહીં.
બટી નહીં ચાલે, પણ મારી એક વાત તને કહું બટી, મને બીડીની તલબ લાગી છે, બીડી પીવા માટે કોક પાંચેક રૂપિયા હોય તો હાલ ન બટી.
હમ કાકા, બેડું ફીડું મેલો ને અત્યારે પીવાનું. બાઈકનું કરો સોના મોના. તમને ચેનું કીધું બાઈકનું, અને પછી બીડી પીવી છે. બાઈકના પૈસા તમે, હું જઉં અત્યારે, હોજે આવું ને એટલે મારા બાઈકના પૈસા ગમે તે કરીને તમે લાઈન મેલજો. એ બધું મારે કશું જોવાનું નહીં, બરોબર? બીડું પીવું હોય પીવો, ના કે રો. મારા પૈસા તમે કાંઈ મેલજો બાઈકના.
ખરેખર મારું બેટું મેં જીવનમાં આવું વિચાર્યું હશે, આ દીકરા મોટા કરે એટલા આવું રાખશે. મારું બેટું દી વાળે દીકરા અને સો વાળે છોકરા, તું આવા દીકરા હશે. લાય પણ સતોય મારા દીકરા છે ને, લાય ગામમાં જઈને ચોક ફેરવાર કુ કહેતો આવું. એ ભગવાન, હેડ મારા બાપ, હેડ મારા બાપ, દીકરા તો દીકરા જ છે મારા પ્રભુ. હે ભગવાન, હે ભગવાન. ભાઈ કોણ ઘેર છે ભાઈ?
અલ્યા તારી, નક્કી અરે પેલા પૈસા માંગવા આયા લાગે હ.
એટલે ભાઈ કોઈ બોલો ને ભાઈ, કોણ ઘેર છે ભાઈ?
હા બોલો કાકા, કોઈ ઘેર નહીં.
મારું બેટું આ સમયમાં ઘરમાં હોય તો એ મારા બેટા એમ કે છે કોઈ ઘેર નહીં. જેવો કપરો સમય લાવી દીધો છે મારા ભાઈ. લાય કશો વાંધો નહીં, લાય કોઈ ચિંતા નહીં, મારો પ્રભુ હંગાત રહેશે મારા ભાઈ, કોઈ ચિંતા નહીં. હે મારા પ્રભુ, હે મારા વાલા પ્રભુ.
મારું બેટું, આ મારા દીકરો મને પૈસાનું કઈ ગયો છે અને હવે ચોથી લાવવાના. ભાઈ લાઈને કોક પાછો ફેર બીજાના ઘરે જવું તો ખરો, થોડો ઘણો મેળાય તો જા બાપા. એ મારા ભગવાન, લાય બીજાના ઘેર જતો આવું ભગવાન, જતો આવું મારા વાલા.
લે મારા કાકો ચોકણી જાય આ બાજુ, કઈ ખબર નહીં, મને જવા દેજે ચીડી ચીડી.
અલ્યા કોણ ઘેર છે ભાઈ? અલ્યા કોણ ઘેર છે ભાઈ? અલ્યા કોણ ઘેર છે ભાઈ? મારા બેટા કોઈ બોલતા નહીં. હવે મારા દીકરાને શું કેવું મારે?
ખરેખર મારા કાકાએ એક પૈસા માટે આ ઘરથી પેલું ઘર કર્યું મારા માટે, પણ મને હવે ખબર પડી કે આપણા મા-બાપ એ મા-બાપ આપણા માટે કંઈ પણ કરે. એટલે ભાઈ આ દુનિયામાં મા-બાપથી મોટું કોઈ નહીં. મા-બાપ એ મા-બાપ ભાઈ, મા-બાપ એ મા-બાપ હો. કાકા
બોલ મારા દીકરા બોલ.
શું કર્યું પૈસાનું?
બટી પૈસાનો તો ચોય મેળ પડ્યો નહીં, જેટલા ઘરે ફરી વળ્યો પણ કોઈને આકારો આલ્યો નહીં બટી.
કશું વાંધો નહીં કાકા, પૈસા મારે નહીં જોતા. મારે ભૂલ થઈ જાય કે તમારા પાસે પૈસા માગ્યા. તમે તમારા સમયમાં કમાતા હતા એટલે બધું કર્યું, અમને મોટાઈ કર્યા, બરોબર? પણ હવે મારે તમારા પૈસાની જરૂર નહીં. હું નોકરી ધંધો કરે અને પૈસા કમાઈને બાઈક લાવે અને તમને હેરાન નહીં કરું. તમે તારા હવે ખો પીવો અને મજા કરો, બરોબર? ટેન્શન લેવા નહીં, હું બેઠો હું અને હું હવે હેરાન નહીં કરું તો હવે પૈસા નહીં માગું. તમે તાર આરામ કરો. બીડી જોતી હતી ને તમારે, હાલત પછી બીડીનું બંડલ લેતા રહો, બેહો તમે તાર.
મારું બેટું, આ દીકરાઓને હવે ખબર પડી કે આ જીવનમાં, આ જગતમાં મા બાપથી કોઈ મોટું નહીં ભાઈ, મા બાપથી કોઈ મોટું નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એહને વિસરશો નહીં. માટે મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.